78માં સ્વતંત્ર પર્વની ઘોડિયાલ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકા ઘોડિયાલ પ્રાથમિક શાળા ખાતે સરપંચ શ્રીમતી ભીખીબેન પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા ડેલિગેટ રમીલાબેન ગુર્જર, અગ્રણી ડહોજીભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ગુર્જર, એસએમસી અધ્યક્ષ અને ગ્રામ પંચાયત સભ્યશ્રીઓ, શાળાના આચાર્ય શ્રી, શાળા પરિવાર અને ગામની સંસ્થાઓના કર્મચારીઓ, ડેરીના ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી તેમજ ગ્રામજનોએ બહોળી સંખ્યામાં સ્વતંત્ર પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ઘોડિયાલ શાળાના શિક્ષક શ્રી દીપકભાઈ ડાભીની શ્રી વડગામ તાલુકા કર્મચારી ગ્રાહક અને ધિરાણ મંડળી વડગામના ચેરમેન તરીકે સર્વાનુમતે વરણી થતા સમગ્ર ગ્રામજનો દ્વારા હર્ષોલ્લાસ સાથે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જ્યારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ વક્તૃત્વ સ્પર્ધામાં યોજેલ, જેમાં વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જેમાં ઘોડિયાલ ગામના ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ દ્વારા 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની દેશભક્તિના રંગે રંગાઈ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.